માતાજીને ચડાવો. હસ્તયોર્ઘ્ય જલમ સમર્પયામિ. માતાજીને એ ફૂલ બીજા હાથની આંગળીથી પાડી દેવાનું, માતાજીને ચમચી અડકાડવાની નહીં. ત્યાર પછી ચમચી ભરીને પાણી પકડવાનું છે. માતાજીને પીવા માટે જળ આપવાનું છે. રીમિતિ મંત્ર જપીના સુગમ્યે. અને મંત્રો તમારે સાંભળવાના, પછી માતાજીને એમના ચરણમાં ફૂલ અર્પણ કરીશું. હવે શ્રીફળ હોમાઈ ગયા તો બીજા બધા ભક્તો આપા બહાર આવી જાઓ. જેનું શ્રીફળ હોમાઈ ગયું છે બહાર આવી જાઓ આ બાજુ. અને કુંડ ભરાઈ જાય તો શ્રીફળ કુંડને અડકાણી નીચે મૂકજો. તમારું શ્રીફળ માતાજીને અર્પણ કરવામાં આવશે. દેવ ગણ શક્તિ સમોહ મૂર્ત્યા યસ્ય પ્રભાવમતુલમ ભગવાનનંતો બ્રહ્મા હરશ્ચ નહિ વક્તુમલમ બલમ ચ. યા શ્રી સ્વયં સુકૃતિનાં ભવને.
હવે એક જ સુપારી ઉમ્યા પછી બધાએ શ્રીફળ ઉમવાનું. હવે કુળદેવીનો સુપારીનો હવન થશે, ત્યાં સુધી બધાએ બે મિનિટ માતાજીના મંત્રોચ્ચાર ચાલશે અને રાહ જોવાની, પછી બધાનું શ્રીફળ અર્પણ કરીશું. ઓમ નમો દેવ્યૈ મહાદેવ્યૈ શિવાય સતતમ નમઃ. જયંતી મંગલા કાલે ભદ્રકાલે કપાલિની. દેવા દો. ભસ્મનું તિલક પછી યજમાનને કરી પોતપોતાનું વારા ફરતી શ્રીફળ ઉમી દો. બોલો શ્રી ખોડિયાર માત કી જય, મહાકાલી માત કી જય.
કુંડ ભરાઈ જાય તો નીચે મૂકી દેજો હો.